હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. તો અમે આવી ગયા છે અમદાવાદ અને આજે છે ધાર્મિકની બર્થડે. તો સરુભાઈએ સરપ્રાઈઝ પ્લાન કર્યો છે, અમને કીધું નહોતું પણ ધાર્મિક માટે કેક લઈ આવી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી અમારે આરતીબેન આવ્યા છે. જય સ્વામિનારાયણ. આરતીબેને જુઓ વાળ કરાવ્યા છે સીધા, બહુ ખર્ચો કરી નાખ્યો છે પ્રવીણ કાકાનો. અને દિનસાબેન જય સ્વામિનારાયણ. સમર્થભાઈ બી આવ્યા છે.
હા હા
હા, અને જો આ કાકાનો છોકરો બેસી ગયો ખોળામાં, હવે એને કોઈની જરૂર નથી. એને ધ્યાન ચાલ આવું છે ધ્યાન નહીં, કોઈ પાસે નથી આવું.
ચાલો હાલ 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 કન્ફ્યુઝન થાય છે.
આ અમુક ટાઈમ પછી રેવા માંડશે હો.
મને એવું જ લાગે આ રેવામાં શનિ બોલતા શીખશે ને એટલે એમ કે હાલો મને મૂકી જાવ ત્યાં.
હે સમર, તારે કેક ખાવી છે?
પછી અહીં રેવા માંડશે.
તને ભાવે કેક?
ચાલ શ્રી હાલ. તું કેમ ઢીલી પડી ગઈ?
સમરથી થોડોક પતલો થઈ ગયો ને આ વખતે. હવે હવે હાઈટ ચડશે ને એટલે થઈ જાહે.
હા.
જા, તને કાપતા તાવડો ઓલા મીણબત્તી છે.
કાંઈ નથી ખાવું કે કે નહીં, ચોકલેટ વાળી નહીં. હે
કોઈ નથી કરવું
મજા નથી મળતી.
મજા નથી ને?
એને. કાલે સ્કૂલમાંથી ફોન આવ્યો તો તેડી જાવી કે તાવ આવ્યો એને, એટલે એનો ઓલો ચડ ઉતર્યો આવે જ.
બહુ તાવ આવે. આમ જો તારા માટે તારા કાકા
દવા કેમ સારું નથી.
એટલે દવા એને પેલી
તારા પપ્પાનો બર્થડે.
બે ભાઈ બે જાવ એમ કરો, ત્રણેય જેન્ટ્સ પાર્ટી બે જાવ.
થોડીક વાર બેસાય તારા પપ્પાની બાજુ અહીંયા બેસ, અહીંયા કાની પાસે અહીંયા.
જવા દો સ્વરૂપા, રેવા દે, કઈ વાંધો નહીં. તમને જોઈને રોહે.
પપ્પાને પણ બેસે બેસી જાય.
લે હાલ.
ચાલો બર્થડે ટુ you નહીં કે happy birthday to you, happy birthday dear Dharmik, happy birthday to you.
એનો હમણાં જો
ગીત ગાવામાં એ લે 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 લે, હું થઈ ગયું ગીત, હું કામ ગાયું કે
લે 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 લે. અવાજ શું કામ કરો બધા?
હા, રોવડાવો રોવડાવો.
કાકા જો
શું થયું?
તાર ખાવી કેક? ખાવી તાર? હે ગચે
લેસરી ચોકલેટ વાળી છે, ખા ખા.
તમને ખવડાવું દઉં. જાઓ.
હું તમે અરે કેમ નથી ખાવી?
લે સમર નહીં. અરે મસ્ત.
હું તો ખરા. કાંઈ નહીં, કાંઈ નહીં.
Happy birthday, thanks for everything.
હાલ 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 સમર હાલ.
હા, શ્રીએ ખાધી હો.
સમર હાલ, ચોકલેટ આપી લો.
અમારી એ કાઈ નો કે લે હું પકડો જા.
એટલે હું આ ચોકલેટ વાળું લઈ લઉં જો.
સેજ એવી ખાધે જા.
હાલ હાલ, મસ્ત. મોટું કોણ સીધા તારા હાથ નું.
આરતીબેન
અહીં બે દે, હાથ બે બે દેવા દે.
ના વાળે કટિંગ કરી છે ને આરતીબેન ના વાળ પાછા બગડી જાહે, બે એવું નથી.
આ ગટોળી હાલ મની. હાલ તું ટાટા લઈ
સારા લાગે છે. હા આરતીબેન અલા
પછી તમે બે જાઓ.
તમને હોય ખવડાવવાની લાવ.
તો બધું કોડે હું કોડે.
નહીં નહીં.
આમાં ફોટા નથી ક્લિક કર્યો, ખાલી વિડીયો જ શરૂ છે.
કીધું એટલે ટેબલ તૈયાર રાખે.
નહીં એને મૂડ આવી ગયો તરત કેક ખાઈને.
યાનો
હા લે.
હમ તમે બે ખવડાવો.
બે ભાઈ
ના ના, હવે આમાં બે બે બાઈસેલા
નહીં.
ઘટી ના પાડે, જો ઘટી ના પાડે.
મોટા.
એમ થોડું હાલે, ભલે ખાતો તમ તારે, ઈ નહીં ખાય. ઈ આજકાલ એવું મોઢું એમ કરતા શીખી ગયો.
મારે કપડા બગડ્યા.
પછી હામટો
લે સમર કાકા જરા.
આ શ્રીએ લઈ દીધા જ કપડા, શ્રીએ લઈ દીધા ધ્યાન અમને.
આમાં
હમ હા, હવે જોઈએ કેવું બાકી.
બા બેહી ગયા પણ જો
હું જોઈ લઈ જા.
ધ્યાન
બે બે ગયા અમે આમાં જો.
લે શ્રી, જો આ તારા.
જો શ્રીના કપડા બેટા.
લે શ્રી, તારે તો કપડા ઓહો જોરદાર દેખાય.
એની ગેમ છે
ધ્યાનો
લે ધ્યાન, આ તારા કપડા.
લાઈ હું ઠીક.
ઓહો, ધ્યાન કપડા કપડા લીધા
આ દિવાળીનું શોપિંગ થઈ ગયું.
હા, આ બધા ધ્યાનમના.
ઓહો,
લે ધ્યાન.
તમે એટલા બધા લીધા, હમણાં બે જોડી મંગાવ્યા, પાછા મોકલી દો.
એ એ એ
અમે અમે પાછા રિટર્ન કરી દીધા. પછી ટૂંકા થાય ને એમ થાય. એના હમણાં ત્રણ ચાર જોડી તો ઓનલાઈન ને એમ અલગ અલગ મંગાવ્યા હતા, એટલે પછી.
ક્યાં મોકલી દીધું?
લેવા ગયા તો ગમે ત્યારે ઉતાર દે.
છે તને ભાવ છે ચોકલેટ વાળી.
ક્યાં છે ફોન? હા, તે એમાં આમ હરખું પછી ધાર્મિક આપજે નકર બેનપણી કેટલું સારું એટલે
જો આ બધા હવે આલું કૂતરું ભાત વીખે એમ વીખે છે.
એને મસ્ત આવે છે. એને તો આવ્યું નહીં એડવર્ટાઈઝ.
આ કૂતરું આપણે વાડીએ હોય ને તો એ બધું આમ ભૂલથી એને ખાવાનું મળી ગયું ને તો આમ વીખી નાખી.
આવી ત્રણ ગઈ ને ત્રણ છે. એક એડવર્ટાઈઝ ત્રણ એને લીધા.
આ કેટના શિકારી આવી ગયા બધા.
વાહ, ઇન્સ્ટાગ્રામ કેટલા?
જો સૌથી મોટી શિકારી શ્રી છે. શ્રી, હાય શ્રી,
તો પછી લઈ નાખ્યો.
તને તાવ આવે ને?
સારું આવી ગયું.
કેવું મૂડ ઘડીક વારમાં સારું થઈ ગયું.
એ મહેનત બહુ કરતી હોય ને, એ કે કન્ટિન્યુઅસ રોજ રોજ નહીં.
અને તમારે
તાવ આવે તો કેક લઈ દેવાની એટલે હારું.
પણ
તો ડોક્ટર ને નહીં આપવાની.
ન કરે એને શરદી થાય ને દવા નથી દેતા, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાય ને એટલે આઈસ્ક્રીમ મટી જાય.
એને સારું, એને હાલે એને આમ પરિસ્થિતિ ગરમીની થતી છે એટલે.
હા,
કા હા, કહી દે સમર.
ઓલા ભાઈને જો,
બચુડી બચુડી
ક્યાંથી આવ્યા મહેમાન અમારા?
એને ગિમ્બલ પકડો.
સુરતથી, એટલે બહુ આગેથી આવ્યા છે.
હા, એનું ગિમ્બલ જોઈને તો એટલું એટ્રેક્ટ થાય.
કા હવે
હા, દોડે. બોલ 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 બોલ, એને લ્યો પેલા, એને આમ ડોકું કાઢે.
આઈ ધ્યાન ઉડી
ગિમ્બલ જ છે આ બી.
ઈ વાળ જોવે છે હું કરાય કે હારા લાગે એમ જોતો લાગે કે માર ભાઈ ના કરાઈ ગયો.
રોકાવાનું છે ને હમણાં? હે, વેકેશન પડ્યું કે પરીક્ષા પૂરી થઈ ગઈ કે બાકી છે? હા,
ખાવી હે
કે તને ભાઈ
કાકા જેવો થાય છે નહીં કરાવવા દે.
વેકેશન પડ્યું.
આને, ખાવી હે. અય આને
અહીં છે ચમચી જોતી તમારે દાળ લેવી એને? ભાભી, તમને
હા, દાળ આપી દીધું.
છાશ જો અહીંયા મૂકી
છાશ તો નહીં.
કોણ છે?
નહીં.
એને આપજો. આને આને તમારે નામ લેવી.
તો બેન આપું.
તો અહીંયા જો કાકા હુતા હે, એના ભાઈ એના પેટ ઉપર બેહીને રમવાય માંડ્યો. કેમ આઈ કે મારી વાત કેમ આ કાઈ મારી સિક્રેટ નહીં કહેવાની. હમ હમ ઓલા બેન, હા, તું જોજે પડે નહીં. હા, નહીં.
મામા છે ને એક ગાડી લઈ આવે.
બંદૂકમાં ફોડે.
અહીંયા જો આને હે ને વાળ કરાવ્યા છે ને, તો બધાને ફોન કરી વિડીયો કોલ કરી કરી બતાવે કે વખાણ કરો.
અલા, આમ મામી કે
એટલે આ છે ને અમારા પાતા પરના સરપંચ, એટલે હરખા દેખાતા કેમ નથી? આ પાતા પરના સરપંચ છે ને, એને એને અમારા આરતીબેન વાળ બતાવે, જો મેં વાળ કરાવ્યા. એ આવો જલસા છે. તો તમે તમે વયા આવો ને, પ્લેનમાં બેહીને વયા આવો સરપંચ.
પ્લેનમાં આવતા રહ્યો કે બે કલાક થાય છે અહીંયા તમે.
અમને થોડી ખબર હતી, અચાનક બધું પ્લાનિંગ થયું હે ને આરતીબેન?
હા, હું આવીને તો હું તમે સકુબેન ને ફોન કર્યો કે આજ તું.
હે
હાલ હાલ
મોરી દાળ ભાત દાળ ભાત.
હા,
હાલ, આમ જો, હાલ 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 હાલ
એ હોઈ ગયો.
હાલ હાલ ને
આજ તો હવે બુકિંગ થઈ ગયો ભાઈ, જો તો એ હુઈ ગયો.
હાલ જ ન
હવે આજ ક્યાં જવું તું સ્વરૂપા ફરવા?
કેમ જવું?
અમે પ્લાનિંગ કર્યો તો બહાર જવાનો, પણ હવે અહીંયા વરસાદે આડા આયેલા, વરસાદ જોરદાર વરસાદ હતો, હમણાં ધીમો પડી ગયો.
આમે અહીંયા ઉપરથી ઓછું થઈ ગયું.
એવું છે એમ ને? હા, બાકી વરસાદ તો આવે જ છે. હા, આમ છાંટા દેખાય, આ સાઈડ ધીમો દેખાય, આ સાઈડ જોઈએ ને અહીંયા ઓલી બિલ્ડિંગના ઓલું છે ને એટલે છાંટા દેખાય. તો અમે નહીંતર આજ તમને લઈ જવાના હતા અટલ બ્રિજ, અટલ બ્રિજની ટૂર બૂર કરાવત, કંઈક કરત, પણ હવે વરસાદ ભાઈ જોઈએ સીધા હાલે તો જાહું, નહીંતર આજનો દી તો અમે પૂરો થવા આવી ગયો, પાંચ તો વાગી ગયા. તો ફાઇનલી સવા છ જેવું થઈ ગયું ને અમે પ્લાનિંગ ફાઇનલ બનાવી લીધો કે હાલો અટલ બ્રિજ જઈ આવીએ, બધાને અમારા ગેસ્ટ અને અમારી બી મુલાકાત થઈ જાય અને તમારી બી થઈ જાય, બરાબર હે ને? અમે બી પહેલી વાર જ જાય છે, હજી સુધી ગયા નથી, એટલા નજદીક છીએ તોય.
એટલે પડી.
તો નકર ખુલી જાય ને તો હું ઢોળાઈ દઉં.
તો અમે બાકી ગાડીમાં એમ બેઠા હો, બાકી જો બતાવું,
કેટલા જણા કે? બે બે ચાર બે છ બે આઠ ને નવ,
નવ જણા બી ગયા છે અમે.
બધા ડબલમાં બેઠા છે.
ના ના ના,
આવું છે, ગોઠવાઈ ગયા ખરા.
તમે છે ને
ઓ પણ લાઈટો વાહે વહી ગઈ.
પેલા કીધું તો ઈ શોધી કાઢે.
મારે કે ખુદ બધે ક્રેન આવતા ઓલું
અહીંથી જવાય, ઓલો બ્રિજ ઉપર ચડે અહીંથી, ઓલો બ્રિજ ત્યાંથી પછી આ મોલી બાજુ વયા જાય.
અમદાવાદનો ટ્રાફિક બાકી એમ હો ભાઈ.
એટલે પણ આમ આખા આખા સીધો હાલી
અને એક તો અમે ગાડીમાં એમ બેઠા અહીંયા.
નીકળી જાય.
કેટલા લોકો જેમ ભર્યા છે.
ઓ કેવી મસ્ત લાઈટો છે જો.
પાછો યાદ આવી ગયો, હવે યાદ આવી ગયો.
હા, તો હમણાં રિપેરિંગ ચાલુ કરે.
ઓલો રેઇનબો જા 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 જા. એટલી એટલી લાઈટ તો કેટલી બધી વાત કરી જા જા ચડા ચડાવે છે.
પછી આપણે બધા આમ ધક્કો મારવાનો, ઉસી કરવાની એટલે ચડી જાય.
એટલે ચડી જાય.
ધ્યાન ભાઈ, એન્ટ્રી વન, એન્ટ્રી ટુ ને એન્ટ્રી થ્રી એવું છે.
શું છે?
પાર્કિંગના દસ રૂપિયા, વીસ રૂપિયા એવું લખ્યું છે. ફોર વ્હીલર વીસ, બેથી ચાર અવર્સ માટે ચાલીસ રૂપિયા અને મોર દેન ફોર અવર્સ પચાસ. તો આપણે તો ટુ અવર્સ ઇનફ છે, વીસ રૂપિયા થાય.
અહીંયા રસ્તે જ હાલ.
એ રોડમાં.
ડર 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 ડર.
આ જતી
જતી જા. જમ્પ જમ્પ કરો, jump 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 કરવાનું છે.
આ બધું. હમ
ચલો આમથી.
હા, તો અમે પહોંચી ગયા અને અહીંયા જોરદાર પાર્કિંગ વ્યવસ્થા છે જુઓ, અને આખી બિલ્ડિંગ એવી છે પાર્કિંગની.
ગાડી ના આવતી હોય અહીંયા સામે વોશરૂમ સામે.
હા, જોર્યું સામે પાર્કિંગમાં વોશરૂમ વ્યવસ્થા પણ છે અને આખી બિલ્ડિંગ છે, છ સાત ફ્લોરની છે, એમાં પાર્કિંગ છે. તો અહીંયા છે સ્કાય વોક. એ અહીંયા તો the end. અચ્છા, પાછું આમ આમ ટ્રાયંગલ જવાનું. ઓકે, મને આમ એટલે એમ કે અહીં એન્ડ આવ્યો પછી દેખાણું, આમ જો ત્રાસુ જવાનું છે. તો આ અમદાવાદ જો અહીંથી દેખાય રોડ રસ્તા, કેવો ટ્રાફિક, કેટલું પબ્લિક જાતું આવતું હોય. અહીંયા સામેથી દેખાણું the end, પણ એકચ્યુઅલી અહીંયા વળાંક વળીને છે. હમ હું કહું the end આવી જાય. તો ઓવરઓલ એન્ટર થતા એવું લાગે છે કે આવવા જેવું છે. સાંજે બી આવી શકાય, દિવસે બી આવી શકાય. અત્યારે લાઇટિંગની મજા મળે. અહીંયા આવું છે રિવરફ્રન્ટનું, અહીંયા ગાર્ડન છે, પણ પેલા અમે આમ ટિકિટ લેવા જઈએ છીએ, ટિકિટ બારી. ને અહીંયા મોટું આવું ગાર્ડન છે, પાર્કિંગ હશે, I don't know. તો ચાલો કરીએ અમદાવાદના અટલ બ્રિજની ટૂર અને સ્પેશિયલી સાંજના સમયે.
બે છે, અટલ બ્રિજ અને ફ્લાવર પાર્ક.
અચ્છા, તો ફ્લાવર પાર્ક આગળ છે,
ના, અહીં ક્યાં છે?
તો એ બે આમાં ઇન્ક્લુઝિવ છે ટિકિટમાં?
બે ચાલીસ, ફોર્ટી રૂપીઝ એડલ્ટમાં, ટ્વેન્ટી રૂપીઝ બાળકો.
હા, ઓકે. તો આના લેવા પડે શ્રીના ને એના એના વીસમાં લીધી એમ ને?
વીસ રૂપિયા.
ઓકે.
સ્વરૂપા ક્યાં છે?
એ શ્રી ધ્યાનમ પાસે લઈને જો રહી.
પેલા અમે જતા
તો અટલ બ્રિજમાં બે વસ્તુ, ફ્લાવર ગાર્ડન અને અટલ બ્રિજ. એડલ્ટની અલગ ચાલીસ રૂપિયા બેઉની થઈ અને નાના બચ્ચાઓની છે વીસ રૂપિયા. અને સાંજે બી આવવામાં કોઈ તકલીફ નહીં. આમ તો રાતે આવવું વધુ સારું લાગ્યું નહીં, આમ ગરમી કે ઠંડી ન લાગે. અને ટ્રા સાડા નવ સુધી.
ટાઈમિંગ છે સાડા નવ સુધી એમ.
ઓકે.
આપણે
અત્યારે વરસાદમાં જીવડા છે. આ જુઓ ટોપ. અચ્છા, આ કાચનું છે.
ક્યાં?
હા,
ના ના, એ તો અહીંયા ઉતરવાનું રિવરફ્રન્ટ ઉપર જાવ,
ઓકે, નીચે. અચ્છા, અહીંયા જો આવ્યું
રિવરફ્રન્ટ જવાનું
રિવરફ્રન્ટ જવા માટે. ઓકે, સ્ટ્રક્ચર બાકી એમ છે નહીં, જોરદાર. જો આ પાઇપો બાઇપો અને બધે સીસીટીવી કેમેરા. આ ઉપર આવો કલર છે ને, એ બહારથી શ્રી એવું દેખાય ઈ જ. અને જો અહીંયાથી અમદાવાદ બતાવીએ, આ અમદાવાદ
એટલે આ તો વિડીયો
એવું જ. સાચી વાત છે.
ઢાળ છે ને એટલે સારો ફોટો.
આ પાઇપ કેવું, હોલો પાઇપ હશે ધાર્મિક? હોલો જોઈને કા?
રિવર ક્રૂઝ
હા
બોટ
હા, ત્યાં રિવરફ્રન્ટ થી બોટ માં લઈ જાય ને વળિયા ખાવાના.
માઇક્રો
આજે જો ધાર્મિક ને ટેબલી હનુમાન ની યાદ આવે.
ત્યાં ઓલા ગરમા ગરમ ભજીયાનો પ્રસાદ હોય ને.
હા, ત્યાં કંઈક ખાવાનો પ્રસાદ મળે ને અહીંયા વળિયા ખાવાના મળે એમ થાય ને.
હમ
કઈ નહીં, આવું સ્ટ્રક્ચર વક્ચર એમ બનાવ્યું છે, અજાયબી જેવું છે,
છે એવું નહીં કેમ
છે યુનિક.
પાર્કિંગ થી અહીંયા આવવાની વ્યવસ્થા એટલી મસ્ત છે એમ. સીધું તમારી ગાડી મસ્ત સેફ જગ્યાએ પડી રહી, ટિકિટ ફટાફટ યુપીઆઈ થી મળી જાય.
રાઈટ. હમ યુપીઆઈ છે એમ ને? ઓકે. ઓફલાઈન આપણે મતલબ ઘરેથી પહેલા બુકિંગ કરીને આવી શકીએ એવું તો નથી ને? અહીંયા આવીને જ લેવી પડે?
અહીંયા ક્યાંય લાઈન નહીં હોતી તો મળી જાય.
ઓકે. જો કે આજે વીકેન્ડ જ છે, સેટરડે છે, એટલે આજે ટ્રાફિક ના હોય એનો મતલબ કે ટ્રાફિક નહીં જ થતો હોય.
આપણે મળી આઈસ્ક્રીમ ખાઈ કસાટા જાય, પાણી દેખાય છે નીચે. હે
એને ભરોસો નતો કે ગ્લાસ ને સેફ થઈ ગયું, ઢાંકી દીધું.
એવું
પેલા ખુલ્લું હતું.
એક અંદર ગડી જાવ તો એવું, પણ આપણી પ્રજા એવી હોય ને, આમાં કાળા પાડીને ઘડી જાય.
ઠેકડા મારે ને જમ્પ કરે ને એવું કર્યું હોય તો. ટ્રાન્સપરન્ટ હતું એમ ને આખું, અહીંથી નીચેનું પાણી દેખાતું હતું.
જાય ફોટો મસ્ત
તો અહીંયાથી નદી જોવાનું રાખ્યું છે, સાબરમતી જોવાનું. પણ અહીંયાથી અમને છે ને અત્યારે રાતે ઉપરનું આ છત છે ને ઈ જ આમાં દેખાય છે. આ કાકાને હાથ દુખી ગયો પણ કોઈને.
કોઈ પાસે જવું ને
હાલ હાલ હાલ
કઈ નહીં, પણ નથી દેખ્યો હતો.
રો આ હું આવી ગયું.
તઈ હું આહુડા આવી જાય.
જો લાઈટ
ફરી લીધા, બ્રિજ પર ગયા, ફોટા પાડ્યા, થોડોક નાસ્તો કર્યો, પાણી પીધું અને હવે નીકળ્યા.
તો ના આવું.
જેનું હવે એક લેવાનો છે શોર્ટ બ્રેક, એનર્જી બ્રેક. એટલે બધા થોડી થોડી એનર્જી પૂરી લઈએ અહીંયા અમૂલના આઈસ્ક્રીમે,
તને આઈસ્ક્રીમ જ ખાવું છે કે નાસ્તો કરવો છે?
આઈસ્ક્રીમ અને
તારે આઈસ્ક્રીમ જ ખાવું કે નાસ્તો કરવો? હે,
આઈસ્ક્રીમ.
જે હોય બધાનું ઈ જ.
ઢોસા ને એવું ખાવું?
તો આ અહીંયા જો આ બિલ્ડિંગ હતી, પાર્કિંગ વાળી બિલ્ડિંગ હતી. ચાલ,
હા, ભલે ખાવા માંડ, પણ હાથ હાથ રાખીને એમ ખાતો જા.
ઓલા મોઢામાં જોવે.
અહીં જો હે તમારે વધારે તો અમે આમાંથી ખાઈ લઈએ.
નહીં નહીં હો, નહીં જોવે.
લઈ લે.
અત્યારે આવ્યા સારું.
હા, તડકાને કઈ માથા નહીં.
હમ અત્યારે આવ્યા સારું છે એમ. હમ નકર ગરમીના રેપ રેપ ઉકળાટનું નામ.
હાથ જોડે
અહીંયા અમૂલનું નામ છે, પણ અમૂલનું આઈસ્ક્રીમ નથી ને. અમૂલનું બહુ સારું આવે.
ખાલી નામ જ છે, નથી અંદર વસ્તુ.
અમૂલનું નામ વાડીલાલનું વેચે. વાડીલાલનું.
વાળી લાલ.
વાડીલાલનું આપ્યું કે નામ અમૂલનું રાખ્યું. તો હવે આફ્ટર બ્રેક આવી ગયા અમે ફ્લાવર ગાર્ડન. તો એન્ટ્રન્સમાં એન્ટર થયા તો જુઓ અહીંયા ફ્લાવર બનાવ્યું છે, તો એમાં વચ્ચે આવી રીતે અહીંયા ઘાસ ઉગાડ્યું છે. અહીંયા લાગે, હા અહીંયા લાગે સેલ્ફી પોઈન્ટ. આ અટલ બ્રિજ આખો આવે એવું લાગે છે. તો અમે ચડી ગયા સેલ્ફી પોઈન્ટ અને સાંજે એનો વ્યૂ I think સારો છે. જો ફ્લાવર ગાર્ડનમાં ડોમ લાગે છે અને અહીંયા બી સેલ્ફી પોઈન્ટ જેવું જ છે. જુઓ તો બ્રિજનો આખો કલર બી બદલે છે, અટલ બ્રિજ. શ્રી કમ, શ્રી તું પપ્પા સાથે જ રે, એકલી એકલી બાઇકમાં. તો જગ્યા જગ્યા પર ડસ્ટબિન છે એટલે સ્વચ્છતા જળવાઈ રહે. હા, તો આપણે ખાલી બહારથી વ્યૂ કરીને ભાગી જઈએ એવું કરીએ. ફ્લાવર છે નહીં તો આ ગાર્ડન છે મોટું બધું, પણ હવે ઈચ્છા નથી જવાની. તો અહીંયા નાના નાના મોન્યુમેન્ટ્સ મૂકેલા છે, જો મસ્ત છે. જ્યાં જતા હું અહીં ઊભી છું. હવે આ બેને જોવી તે અહીંયા અમરેલા, શ્રીને ને ધ્યાન સમર્થને જોઈ લે અમરેલા. બસ વરસાદ આવ્યો કે નહીં અમરેલામાં? નહીં
એ નીંદરમાં આવ્યો છે ને જરી.
તોય મજા જ કરશે. આ બીજી ગાર્ડનની ફેસિલિટી, આ જો હેન્ડીકેપ માટેની સાયકલો પણ છે. અને ફ્લાવર ગાર્ડન ખૂબ લાંબુ છે, સરસ છે, પણ હવે અમે નીકળી ગયા બહાર, કેમ કે અત્યારે મોન્સૂન છે તો એટલા ફ્લાવર્સ ના હોય. ફ્લાવર્સ ગાર્ડનની મજા સમર સમરમાં આવે, શિયાળામાં. એટલે હવે જઈએ છીએ. બધા ડબલ ડબલ કપલ કપલમાં ને બહેનો બહેનો સાથે થઈ ગયા છે.
હવે અમે જઈએ છે રિટર્ન, તો સીટિંગ અરેન્જમેન્ટ થોડીક ચેન્જ થઈ, તો બતાવી દઈએ. અહીંયા જો વાહે, આ વાહે જો
ઉત્તમભાઈ ઉત્તમભાઈ નો વાંધો છે.
ઉત્તમભાઈ ને બે, એને બે બચ્ચા ખોળામાં છે, એક મોટું બધું ને એક નાનું એવું.
ભંડારી બાપુ પણ.
બાય બાય જતો એમાં મજા આવે.
દેખાતા બંધ થઈ ગયા.
No, you like him.
આવું છે, બોલો.